નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને કાર્યકરો સાથે એકબીજાને રંગ લગાવીને ધૂળેટી પર્વની ઉજવણી કરી. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને આદિવાસી વિસ્તારમાં હોળીના તહેવારનું ભારે મહત્ત્વ રહેલું છે. ચૂંટણીનો સમય હોય ત્યારે હોળીના પર્વનો બીજો દિવસ એટલે કે ધૂળેટી. અલગ અલગ વિસ્તારમાં આ પ્રસંગે ઠેર ઠેર રંગોત્સવ, ધૂળેટી સ્નેહ મિલન જેવા સામૂહિક ઉત્સવનું પણ આયોજન કરવામાં આવે છે અને સામૂહિક એક સ્થળે ભેગા થઈ એકબીજાને અલગ અલગ રંગોથી રંગીને ધૂળેટીને ખુશીની સાથે જીવન રંગીન બને તેવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસ સ્થાને સંત કૃપા ફાર્મ વસેડી ખાતે ધૂળેટી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો, આજુબાજુ વિસ્તારના ગ્રામજનો, શુભેચ્છકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગીને તેઓનું જીવન રંગીનમય બને એવી શુભકામનાઓ સાથે ધૂળેટી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી ને શુભેચ્છાઓ પાઠવવા માટે છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા તાલુકાઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ગ્રામ પંચાયત સરપંચો, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવાને સાથે રંગોત્સવ રમી ધૂળેટીની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજે ધૂળેટીના પર્વ નિમિત્તે વસેડી ગામે સંતકૃપા ફાર્મમાં મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માણ્યો અને સાથે ભોજન પણ લીધું.